પછી તો ભાઈ આવી ગયો માંડવી જોવા. માંડવી જો તમે કેમ છી ગિરનાર જો ભાઈ. ભાવ આવે તો થાય ભાઈ, નકર તો પછી પૂરું. જો તમે ગિરનાર છે ભાઈ, ઘટે નહીં. જો તમે અમારા દાદા ભેમું બદલાવે આવરામપુરમાં. આ અમારું ટ્રેક્ટર છે, આ પાણી પીવાનું, આ ગેસ, આ બોળિયું છે. આગળ જોજો લાઇટ થાય મિત્રો, જોજો તમે કે નહીં ભાઈ, લાઇટ નથી મિત્રો. તો મિત્રો તમે કઈ કઈ ગામથી મારા વિડીયો જોવો છો જરીક કોમેન્ટ કરી દેજો ને યાર. નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. જો તમે તો ચાલો આપણે જઈએ દાદા ભાઈ, દાદા શું કે એમ જોવા મળે ને આપણે. કિંગ કે થા દાદા, કિંગ કે થા? લાઈક કરો કેવ?
હા,
લાઈક કરો, લાયક
લાઈટ છે ને કરવી?
લાયક કરો એમ કેવ,
લાઈટ કરો, ત્યારે કરો.
શેર કરો, અમારા વિડીયો પસંદ આવે તો.
અમારે બધી પતરાણે તો મોકલો
હા ન કરો તો દાદા આવ ગાંડા જ કાઢે. આવો ભાઈ આવ.
આપણે તો કામ.
ચાલો ભાઈ તમને હું ભૂરી બતાવી દઉં, અમારી ભૂરી. જો ભાઈ હા હોજી હો, કઈ ઘટે નહીં. આ છે અમારી ભૂરી, હા હોજી જો. અને આ તો ભાઈ મારે ને તમે જવા ગયો. આ નથી મારતો મિત્રો પાડોશ પણ જો જો તમે ભાઈ સવાર સવારનું લોકેશન જો તમે, કઈ ઘટે નહીં. જો તમે આવરામપુરમાં બીડીઓ પી ભાઈ. દાદા દાદા આજે કેટલી ઉધરી લેતા હતા તોય બીડીઓ પીવું.
હા,
ઉધરી કેટલી આજે આવતી હતી?
ઉતરે.
હા, હોવા ન દેતા કોઈને. જો ભાઈ જો ઉધરી આવે ને તોય બીડી પી તમે જો. હવે આપણો સંદો સંદા સંદા દેખીયો.